અમદાવાદ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડેન્ટ ભુવાજીના શરણે પહોંચ્યા છે. હોસ્પિટલમાં મંદિર ખસેડવા મુદ્દે ભુવા પાસે દાણા જોવડાવ્યા. સિવિલના કેમ્પસમાં ખોડિયાર મંદિરને ખસેડવા દાણા નંખાયા. સિવિલ સુપ્રિન્ટેન્ડેન્ટ ભુવાની હાજરીમાં દાણા જોવડાવતા નજરે પડ્યા છે. સિવિલ કેમ્પસમાં આવેલા ખોડિયાર મંદિરને ખસેડવા માટે તંત્રની હિલચાલ છે તે જોવા મળી છે. ધાર્મિક બાબત હોવાથી ખુદ સુપ્રિન્ટેન્ડેન્ટ પણ ભુવાજીના શરણે ગયા છે. મંદિરે ગયેલા સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીનો ખુલાસો. નવી 1800 બેડની હોસ્પિટલ બનાવવાનો પ્રોજેક્ટ છે તે ચાલે છે. ખોડિયાર માતાના મંદિરના સ્થાને આકાર લેશે આ હોસ્પિટલ. ધાર્મિક રીતે મંદિર ખસેડવામાં આવે તેથી મંદિરે ગયો હતો.
અને આવું કોઈ નાના છોકરાઓ કે એવું હા, તારું બધું કામ થઈ જશે. અને તારા પેલા એક શ્રીફળ વધે છે, તારું કામ થઈ જશે. હા, કોઈ રૂકાવટ નહીં આવે, કોઈ કશું નહીં, થઈ જશે. એક શ્રીફળ છે ને એ વધે છે, કામ ચાલુ થતા પહેલા એક શ્રીફળ વધે છે, તારું કામ થઈ જશે.
જે જગ્યા પર આ હોસ્પિટલ બિલ્ડિંગ બનવા જઈ રહી છે એનો એક હિસ્સો ખોડિયાર માતાનું મંદિર પણ છે, જે ખૂબ જૂનું મંદિર છે. ઘણા બધા લોકોની, આસપાસના લોકો અને ઘણા બધા વ્યક્તિઓની આસ્થા પણ એની સાથે જોડાયેલી છે. એટલે એનું નિરાકરણ લાવવા કે હવે આ પ્રોજેક્ટ પણ કેવી રીતે આગળ વધારવો અને આસ્થા પણ કેવી રીતે મેન્ટેન થાય એના માટે મેં એક બે વખત પૂજારી અને ટ્રસ્ટીથી વાત પણ કરેલી અને એમણે કહ્યું કે સાહેબ, આપ રવિવારે અમારા ત્યાં દર્શનમાં આવો અને ત્યારે આપણે વાત કરશું અને અમે આપને જવાબ આપશું. એના અંતર્ગત આજે હું એમને મળવા ગયો, એમની પાસે બેસી અને એમણે આ આખા પ્રોજેક્ટ વિશે સમજણ આપી કે આ જગ્યા પર જે તૈયાર થઈ રહ્યું છે એ સિવિલમાં હોસ્પિટલમાં આવતા એ દરેકે દરેક ગરીબ દર્દીને એનો લાભ મળશે. અહીંયા આટલા બધા બેડ તૈયાર થશે, આટલું આઈસીયુ તૈયાર થશે, એટલે આપણે સાથે મળી અને આ નિરાકરણ લાવવું જોઈશે. એના ભાગરૂપે આજે હું એમને મળવા ગયો હતો.